જે નાના કાર્યકર્તા છે એ લોકોને ભાજપ પાર્ટી માન સન્માન કંઈ પણ આપતી નથી અને સમાજની વિરોધની અંદર જે કાર્ય થઈ રહેલા છે એના લીધે અમે આજે ભાજપ છોડી અને કોંગ્રેસમાં આવેલા છે.
કોંગ્રેસમાં જોડાવાનું કારણ?
ભાજપની તાનાશાહી છે.
છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારની અંદર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસને ફરી એક જાગૃત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે કેટલાક આગેવાનો કોંગ્રેસ સાથે જોડાયા છે, એમની સાથે આપણે વાત કરીશું. શું નામ આપનું?
ટીનાભાઈ ભીલ, નસવાડી.
તમે શું પહેલા કઈ પાર્ટીમાં હતા અને શું કરતા હતા અને કોંગ્રેસમાં કેમ જોડાયા છો?
પહેલાં તો અમે કોઈ પાર્ટીમાં જોઈનિંગ નહોતા અને બિન રાજકીય રીતે આપણે સંગઠન ચલાવ્યું છે અને આદિવાસીના હક અધિકાર અને અત્યાચારો સામે હંમેશા અવાજ ઉઠાવ્યો છે અને સંગઠન સાથે. અને અત્યારે અમે લોકો આદિવાસીની વિચારધારા સાથે જો પાર્ટી જે કંઈક હમણાં કામ કરી રહી છે, જે રાહુલ ગાંધીજીના નેતૃત્વ હેઠળ, તો રાહુલ ગાંધીજી હર વખત હદ હર વખતે એમની જે એમના જે સ્ટેટમેન્ટ આવે છે અને જે પણ આદિવાસીના હક અધિકાર વિશે વાત કરતા હોય છે, ત્યારે જળ જંગલ જમીનની વાત હોય, આદિવાસીઓના સંવૈધાનિક હક અધિકારની વાત હોય અને શિડ્યુલ ફાઇવની જે વાત હોય, તો એને મજબૂત કરવાની જે વાત છે અને સંવિધાનને ના ને બચાવવાની જે વાત છે, તો હાલના યુવા પેઢીને ખરેખર આદિવાસીઓના હક અધિકારને સંવિધાનને બચાવવાની વાતને પ્રેરિત થઈને અમે આ કોંગ્રેસ પાર્ટી સાથે જોઈન થયા છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાહુલ ગાંધીના નેતૃત્વ સાથે આદિવાસીઓના હક અધિકારને સો ટકા મળશે અને એ વિશ્વાસ સાથે અમે જોડાયા છીએ.
તો તમે જોયું કે આ એક આદિવાસી સંગઠન સાથે જોડાયેલા યુવાન જોડાયા છે. અન્ય પણ એક યુવાન છે, એમની સાથે વાત કરીશું. શું નામ તમારું?
જીતેન્દ્રભાઈ ભીલ.
જીતેન્દ્રભાઈ, તમે પહેલા કઈ પાર્ટીમાં હતા અને હવે કોંગ્રેસમાં જોડાયા?
મેં પહેલાં ભાજપની અંદર હતો. બે હજાર એકવીસની અંદર કારોબારી સભ્ય તરીકે નસવાડી તાલુકાની અંદર કામ કર્યું. સક્રિય કાર્યકર્તા તરીકે બી મારા ગામડોની અંદર મેં કામ કર્યું છે. પણ જ્યારે અમે જોયું કે જે નાના કાર્યકર્તા છે એ લોકોને ભાજપ પાર્ટી માન સન્માન કંઈ પણ આપતી નથી અને સમાજની વિરોધની અંદર જે કાર્ય થઈ રહેલા છે એના લીધે અમે આજે ભાજપ છોડી અને કોંગ્રેસમાં આવેલા છે.
તમે જો કે આ એક યુવાન છે ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયા છે, અન્ય એક યુવાન છે, એમને પૂછીશું. તમે શું કઈ પાર્ટીમાં હતા પહેલા? કઈ પાર્ટી?
કઈ પાર્ટી?
અન્ય એક યુવાનને પૂછ્યું, તમે કઈ પાર્ટી?
ભાજપમાં.
ભાજપ.
હા,
કોંગ્રેસમાં જોડાવાનું કારણ?
ભાજપની તાનાશાહી છે.
ખાસ કરીને જે આ જે જોડાયા છે તો આદિવાસી વિસ્તાર જે છે, તો આદિવાસી વિસ્તારની અંદર કોંગ્રેસે અલગ જે પેટર્નનો જે ખેસ બનાવ્યો છે, તો ખેસના આપણે દ્રશ્યો બતાવીશું કે જે આદિવાસી વિસ્તાર છે તેની અંદર આ ખેસ જે બનાવ્યો છે કોંગ્રેસ દ્વારા, જે નવો ખેસ છે, તમે જોઈ શકો છો તસવીરમાં કે જે કોંગ્રેસે એક આદિવાસી વિસ્તારના પહેરવેશના જેવો જ ખેસ છે અને એની અંદર કેસરી રંગ છે અને લીલો કલર ઓછો છે અને સાથે બ્લેક કલર છે અને નવો જે આ ખેસ જે બનાવે છે કોંગ્રેસે, એટલે કે કોંગ્રેસે આદિવાસી વિસ્તારની અંદર ફરી રીતે કોંગ્રેસને જાગૃત કરવાનો પ્રયાસ થયો છે અને આજે કોંગ્રેસની અંદર જે ભારતીય જનતા પાર્ટીને આદિવાસી સંગઠનમાંથી યુવાનો જોડાયા છે, ત્યારે આપણે એમની સાથે વાત કરી છે. આજે ખેસને લઈને તમે શું છો, ખેસ કેવો પહેરો, આ કોંગ્રેસનો જે ખેસ કેવો લાગે તમને? આ
જોરદાર, સારો.
આ ખેસ કેવો લાગે તમને?
બહુ મસ્ત લાગે છે.
તો તમે જો કે જે આ ખેસ છે, આ ખેસના દ્રશ્યો બતાવીશું કે જે આદિવાસી વિસ્તારની અંદર કોંગ્રેસે જે આ નવા પ્રકારનો એક યુનિક ખેસ જે બનાવ્યો છે તે આદિવાસી પરંપરા સાથે જોડાયો હોય એ પ્રકારનો આ જે ખેસ બનાવવામાં આવ્યો છે. એટલે કે છોટાઉદેપુર જિલ્લાની અંદર કોંગ્રેસનો જે પ્રયાસ છે કે ફરીથી કોંગ્રેસને જીવંત કરવામાં આવી છે, કારણ કે છેલ્લી વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય એની અંદર કોંગ્રેસને માત મળી હતી, ત્યારે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસ ફરી જીવંત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, છોટાઉદેપુર.